નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અચાનક હાર્ટ એટેકથી મોત. તો મિત્રો, આપને વાત કરવામાં આવે તો યુવકને દોડતી વખતે અચાનક હાર્ટ એટેક આવ્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે જામનગરમાં એક યુવકને દોડતી વખતે અચાનક હાર્ટ એટેક આવ્યો છે અને મિત્રો, જણાવી દઈએ કે તેનું મોત નીપજ્યું હોય તેવી ઘટના સામે આવી છે. તો મિત્રો, દરરોજની જેમ આહિર સમાજ વિદ્યાર્થી એટલે કે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ભવનમાં વિદ્યાર્થીઓ રનિંગ પ્રેક્ટિસ કરી રહ્યા હતા. જો કે મિત્રો, ત્યારે અહેમદભાઈ જોગલ નામના યુવકને અચાનક ઠોકર મારીને જમીન પર પડ્યો હતો. તો વધુ મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, યુવકને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, જ્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.